તો Gir Somnath જિલ્લામાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી. તાલાલા તાલુકામાં હિરણ નદી બે કાંઠે વહેતી થઈ, જ્યારે ઉપરવાસ અને ગીર પંથકમાં ધોધમાર વરસાદે જનજીવનને અસર કરી. હિરણ એક, હિરણ બે ડેમ ઓવરફ્લો થયા અને હાલમાં પણ ભારે વરસાદ યથાવત છે. આ વરસાદથી ખેડૂતોમાં હરખની હેલી છવાઈ, કારણ કે ખેતરોને પૂરતું પાણી મળ્યું, જે કેસર કેરી અને અન્ય પાકો માટે ફાયદાકારક છે. સાથે જ આકરી ગરમીથી ત્રસ્ત લોકોને ઠંડકનો અનુભવ થયો. તો તાલાલા તાલુકાની હિરણ નદી બે કાંઠે વહેતી થઈ હતી. ઉપરવાસ અને ગીર પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. હિરણ એક અને હિરણ બે ડેમો ઓવરફ્લો થયા. નદીમાં પાણી આવતા જ નીચાણવાળા જે વિસ્તારો છે તેમને સાવચેત રહેવા કહેવામાં આવ્યું છે. ખેડૂતોમાં હરખની હેલી, આ સાથે જ લોકોને ગરમીથી છુટકારો મળી ગયો છે. તલાલા તાલુકાની હિરણ નદી બે કાંઠે વહેતી થઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા દીક્ષિત. દીક્ષિત, ઉપરવાસ અને ગીર પંથકમાં ધોધમાર વરસાદથી હિરણ નદી બે કાંઠે થઈ છે, શું વિગત છે?
જી, ચોક્કસ જણાવી દઉં કે Gir Somnath જિલ્લામાં સાર્વત્રિક વરસાદ બે દિવસથી વરસી રહ્યો છે, ત્યારે આજે રાત્રે પણ આખી રાત Gir Somnath જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસતા જે તાલાળા પંથકની જે હિરણ નદી છે તેણે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને નદી બે કાંઠે વહેતી જોવા મળી હતી. તો તાલાળા પંથકના જે હિરણ એક અને હિરણ બે ડેમ છે તે પણ ઓવરફ્લો થયા છે. હિરણ બે ડેમ બે ના સાત દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. તેમજ જે તાલાળા પંથકનું આંબળાસ ગામ છે તે પણ બેટમાં ફેરવાયું છે અને ગામમાં અવર જવર ના તમામ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા છે. ત્યારે હાલ અત્યારે Gir Somnath જિલ્લાના જે સિંગોડા ડેમ છે તે પણ ઓવરફ્લો થયો છે. તો સાર્વત્રિક Gir Somnath જિલ્લામાં હાલમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે.
જી જી આભાર માહિતી આપવા માટે.